હેલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ અને સ્વાગત છે તમારું આજના નવા વ્લોગની અંદર. તો આજે થઈ ગઈ છે ધનતેરસ ને કાળી ચૌદસ બે ભેગા છે, પણ બપોર પછીથી જ આપણે કાળી ચૌદસ બે હે. તો અમે જો તેની કાલી માતા થઈ ગયું છે આજે તો જબરજસ્ત ત્રણેય બ્લેક બ્લેક પહેરી નાખ્યું છે આજે તો. તો બપોર પછીથી આપણે નિવેદ કરવાના છે અને કાલે બપોર સુધી છે એટલા માટે દર વખતે સાંજે કરીએ ને, તો અમે હે ને આજે જ સાંજે કરી નાખશું હનુમાન બાપાના વડા અને નિવેદમાં આપણે ચોખા ને તલવટ ને જેવું થાય ને બધું. તો આજે એવું બધું કરવાના છે. તો અત્યારે તો જો હું રસોઈ કરવા માંડી ને 12:30 આપણે વાગી ગયા છે. તો શાક આપણે વાલો રીંગણાનું કરી નાખ્યું અને રોટલા ને રોટલી બે કરવાના છે. અને વાણી બેન જો હમણાં તો વેકેશન છે તે એન્જોય કરે હો કા વાણી? તો જો વાણી એવું બ્લેક પહેર્યું છે અને મેં જો એના મેચિંગનો અમે બેને સેમ સેમ છે ને એટલે. અને આજે મમ્મી આવ્યા. મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હે, તો જો મમ્મીએ બ્લેક પહેર્યું અને વાણી તમે કેમ આજ બ્લેક પહેર્યું? કાળી ચૌદસ, નજર ન લાગે ને કોઈની. આજે બધા ટૂચકા કરતા હોય એટલે એમ કે હો, આપણે ખબર નથી પણ નજર ન લાગે કા. હા, તો જો આમાં વાણીબેન બોલ લઈને રમવા માંડ્યા છે. બેન, રમવાનું છે કે શું કરવાનું છે? હે વાણી, જોઈ લ્યો, જોઈ લ્યો. આ કાલે શીખવાડ્યું ને એટલે આવડી ગયું ને. આ કોણ લઈ આવ્યું બોલ વાણી?
હે?
આ બોલ કોણ લઈ આવ્યું?
પ્રફુલ દાદા.
હે, તો આપણા દાદા લઈ આવ્યા. પ્રફુલ દાદા તો તને હવા ભરીને ઉપર દેવા આવ્યા હતા. બાકી દાદા ગયા હતા ને શોપિંગ કરવા, ખરીદી કરવા, ત્યાંથી લઈ આવ્યા, અલંગથી લઈ આવ્યા ને.
નહીં, દાદા એમ કીધું કે પપ્પાને છે ને તું એક આવો દડો લઈ દે ને.
પપ્પાએ ના પાડી હતી.
તે પપ્પા ના પાડી દીધી ને. તે દાદા એમ કીધું કે ત્યાં ગાડી જવા દેજે, લઈ મારા મારી હાટુ લઈ લો, મારી રમશે.
એમ કીધું હતું ને?
હા.
તો તને ગમે ને હવે દડો?
હા.
હા, તો જો વાણી બેન અમારે રમે છે ને આપણે જો મસ્ત હે ને જો રોટલી લોટ બંધાઈ ગયો તો રોટલી કરી લઈએ અને પછી જો બપોર પછી આજે છે ને વડા ને એવું બધું બનાવવાનું છે. પછી હનુમાન બાપાએ મંદિરે ધરવા જવાનું છે અને પછી પાછી આપણે રંગોળી કરવાની છે. તો આજનો કન્ટિન્યુ એવું રહેશે કામકાજ બધું. તો બસ બ્લોગમાં બન્યા રહેજો એન્ડ સુધી અને બ્લોગને લાઈક, શેર અને ચેનલમાં નવા છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બસ આવો નવો સપોર્ટ કરતા રહેજો. તો આજના બ્લોગને એન્જોય કરો અને જોઈશી આગળ થાય છે શું ઈ. આ જો ઠેકડા મારીને ઘડીએ ને ઘડીએ અહીંયા આવ્યો. આ નાની હતી ને તો તમે પહેલાના બ્લોગ જોવો હોય તો જોઈ લેજો, એટલી શાંત બેસતી હતી કે વાત જવા દો. મને એમ હતું કારણ કે હે ને બોલતા ને બહુ નહીં આવડે, પણ અત્યારે હે ને એની જીભ એટલી થઈ ગઈ છે ને એટલી નખરાળી થઈ ગઈ છે કે વાત જવા દો. જો બતાવે એ જીભ, કેવડી મોટી જીભ થઈ ગઈ, આમ જુઓ, થઈ ગઈ ને? હા પાડે પાછી તો. તો જો વાણીબેન, અમે આજે વાળ નથી હોય, અમારે છે ને વાણીનું હેર કટિંગ કરવાનું છે હાથે કા વાણી? કાલના કોરા છે પણ વારો નથી આવ્યો.
ચોકલેટ ખાધી.
હા, ખાધી ખાધી, અમને ખબર છે ને. એટલે આપણે આવી હતી ને બધી બોક્સની અંદર, તો દેખી જાય એટલે પછી ચાલુ થઈ જાય. એટલે ખાધી છે, પણ અત્યારે જ ખાય, બાકી આખો દિવસ નથી ખાવા દેતી, એટલા માટે ક્યારેક જ દેવાની હોય. તો ચાલો, હવે હું ફટાફટ રોટલી બનાવી લઉં, કેમ કે 12:30 થઈ ગયા અને અત્યારે હજી ઘરાક છે પપ્પાને, એટલે નહીં આવે, પણ અડધી કલાકની અંદર વયા જાય તો પછી આવશે એટલા માટે. તું કેમ અહીં મારી પાસે હળિયું કાઢે છે જોવા માટે ઘડીએ ને ઘડીએ? તો તમે હે ને આના વ્લોગ આગળના જઈને જોઈ આવજો, ન જોયા હોય તો, એટલે તમને ખબર પડશે કે કેવી હતી ને અત્યારના જોજો એટલે ખબર પડે કે કેવી છે એ. તો ચાલો આપણે મળીએ હવે આગળ. ચાલો ફ્રેન્ડ્સ, તો જો 6 વાગી ગયા અને અમે બનાવવા માંડ્યા છે રસોઈ, કેમ કે આજે ચૌદસ છે ને, તો બપોર પછીથી બેઠી, તો આપણે હે ને નિવેદ અત્યારે કરી નાખીએ તો પછી કાલ ઉપાધિ નહીં, કેમ કે પછી વળી બપોર થાય તો પતી જાય. તો અને અમે સાંજે જ કરીએ, વડાને એવું કરવાનું હોય ને એટલે. તો જો અહીંયા આપણે દાળ સુરસુર્યું થયું હો, અહીંથી હવા નીકળવા માંડી ને આપણે ચોખા મૂકી દીધા છે. અને જાય મમ્મી શું કરે છે? મમ્મી તલવટ જો મમ્મી કરે છે.
તલવટ. હા, ગોળ ને ઘી ભેળવી દે.
આપણે કેટલા કરવાના હોય?
હવા પૌવાનું.
હા, તો અમારે છે ને ઓછા હોય, બહુ ઝાઝા ન હોય, બધાયને તો ઘણાય બધા હોય.
તલવટ ચોખા ને હનુમાન બાપાના વડા.
હા. હા, તો જો અત્યારે મમ્મી તલવટ કરવા બેસી ગયા, તો તલને મિક્સરમાં પીસી નાખ્યા.
પછી ગોળ ને ઘી નાખી દેવાનું.
ગોળ ને ઘી નાખી દેવાનું એટલે થઈ જાય તલવટ. તો તૈયારી કરવા માંડીએ.
આ તો મજા આવે હો ખાવાની.
હા, કૃપાલને કેવા ભાવે એ તો હે ને, કૃપાલને બહુ ભાવે ને એટલે એના હાટું આપણે વધારે જ કરવા પડે.
હમ. હા.
પણ આ તો છે ને નિવેદનાન હોય ને એટલે પછી બધા ભેગા કરીએ ને પ્રસાદીના ખોટા પડ્યા રહેવા દેવા.
હમ. હા.
બપોરે કરીએ ને તો વધારે જ કરીએ એટલે હાંજે ખવાઈ જાય, પણ હાંજે આ કરીએ ને એટલે થોડા કરીએ, એટલે આપણે કાલ સુધી સાચવવાની ઉપાધિ નહીં એટલા માટે. તો પછી દીવાબત્તી કરશું ને દીવડા કરશું ને તો અમે વહેલા જ વળગી ગયા, એટલે 7, 7:30 થાય તો બધું પતી જાય.
હા.
હજી જો આગળ વડા બનાવવાના હે, તો અમે કેવી રીતના વડા બનાવીએ ને એ હું તમને બતાવી દઉં, એમાં કયો કયો લોટ હોય, શેનો શેનો મિક્સ કરેલો અને કઈ રીતના બનાવવાના હોય. વડાને બનાવી નાખે. વાણી બેન હજી આપણે હુતા છે, જાયગા નથી, એટલે એને હુવા દઈએ, પછી એને પપ્પા બે જાશે ને તો હનુમાન બાપાને ચડાઈ આવશે વડા, પછી અમે બધા ખાશું. તો જો મમ્મી મિક્સ કરવા માંડ્યા તેલ, ઓલું તેલ આવડી જાય એટલે ઘી ને ગોળ.
પેલા હાની ન બનાવતા.
હા, અત્યારે હવે શિયાળામાં હાલશે બધું કચરિયું, હાની કચરિયું કહેવાય, હાની આ પેલા હાની કહેતા.
હા હો. તલવટ. હા, પેલા હાની કેતા.
બધા બહુ ઓર્ગેનિક રીતે બધા બનાવતા હોય ઓલાથી, એટલે એમ ને આમ ને બધા ખાહે.
હા.
હવે શિયાળામાં બધું ખાવા પીવાનું જ આવશે ને, અડદિયા ને ખજૂર પાક ને.
ઠંડી પડે પછી હો પણ.
હા, ઠંડી પડે પછી જ ને. હવે તો ચોમાસું તો ગયું, હવે શિયાળામાં તો એવું જ આવશે બધું ખાવાનું સારું સારું.
હા. હમ.
તો જો આ મમ્મી મિક્સ કરે ને, અમારે આમાં હે ને એવો પ્રોબ્લેમ થાય તો એ સુરસુરિયા નીકળી ગયા.
તો જો આપણે ભાતે હવે જો અહીં ચડવા આવ્યા છે, તો હાલો હવે પછી બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો, એટલે તમને બતાવું અમે વડા કઈ રીતે. ઘણા છે ને ઓલા અડદના દાળના ઓલા વડા કરતા હોય, આપણે દહીં વડા કરીએ એવા, દહીં વડા કરીએ એવા.
એ અમુક છે ને નકરી અડદની દાળ ના કરે.
હા, ઈ એવા.
આપણે તો
હા, મિક્સમાં કરીએ ને, એટલે અમે કઈ રીતે કરીએ ને આગળ મમ્મી છે ને લોટ બાંધશે ને ત્યારે અમે તમને બધી માહિતી આપશું, એટલે ત્યાં સુધી ને તમે વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચાલો, તો જો મમ્મીએ લોટ લઈ લીધો. મમ્મી, કયો કયો લોટ નાખ્યો આપણે?
અડદનો ને ભાખરીનો.
હા.
એટલે એમાં દળવાનું ઘઉં ને અડદની દાળ ભેગા હો.
હા, અને જાડું દળવાનું ને ભાખરી જેવું.
હા, 3 નંબરની જાડી.
હા, પછી હવે એમાં હે ને હા.
હળદર. એ તો આપણે વડા હોય એ પ્રમાણે નાખવાની હોય ને.
હા, એ તો આપણે જરૂર મુજબ જ નાખવાનું.
બનાવવું એટલું.
હા.
આપણે તો ઝાઝા હોય.
હા.
હળદર, પછી
અમે આ જો પાલી એક દળ્યું હો.
હા, એમાં એક વાટકો એક અડદની દાળ નાખી.
હા, એક પાલી ઘઉંમાં એક વાટકો અડદની દાળ નાખીને અમે એટલું આ દળ્યું છે ને એના વડા અમે બધાય ખાઈ જવાના છીએ, કઈ વધારવાના નથી. કેમ કે પણ અમે 7 જણા છીએ એટલે એટલું તો અમારે જોઈએ ને એમ. પછી જો એટલું તેલ નાખ્યું મોણ માથે.
પછી
બધું મિક્સ કરી દેવાનું.
પછી લોટ છે ને બહુ કઠણ નહીં બાંધવાનો.
નકર
પછી વણાય નહીં તો.
હા, કારણ કે અડદની દાળ ને ઘઉં હોય ને એટલે માપે રાખવાનો, બહુ કઠણ નહીં.
બહુ નહીં બાંધવાનો,
નકર કોર ફાટી જાય ને સુકાઈ જાય.
હા.
પછી આના એવા દડા થાય વડાના તો.
આપણે તો પહેલેથી વડા બહુ ખાય.
હા, તો અમારે હે ને વડા ઝાઝા જોઈએ, એટલે અમે હે ને પછી સવારે મજા આવે આપણે પૂરીની જેમ ખાવાની. હે?
વડા હોય એ પ્રમાણે નહીં.
હા, નિમક જરૂર પ્રમાણે. તો મમ્મી જો ટોપડીમાં હે ને ઓગાળીને કર્યું હે, મમ્મીને એ રીત હેલી પડે એટલે. તો મમ્મીએ જો ટોપડી પાણી લઈ અને એમાં નિમક ઓગાળીને નાખ્યું. તો જો મમ્મી લોટ બાંધે છે અને અમે હે ને પછી પૂરીની જેમ ચા રે હે ને સવારે નાસ્તામાં આપને ભાવે, એટલે અમે પછી વધારે જ કરીએ હે ને, ઓછા ન કરીએ, કરીએ ને તૈયાર, કારણ કે એક જ વાર કરવા હોય પછી આમ મન થાય, પણ આપણે બીજું બધું બનાવીને ખાતા હોય ને એટલે એમ થાય કે વડા આપણે અત્યારે કરીએ તો એકદમ મજા આવે, થોડાક આપણે એક્સાઇટેડ રહીએ ખાવા માટે. એટલે તો જો મમ્મી હવે લોટ બાંધે છે. અમારે વાણીબેન ક્યાંક જાગીને આવ્યા હતા, જોઈ લ્યો પાછા શેટીએ વહી ગયા હો, કેવા બેઠા છે ને અત્યારે જો વાગ્યા કેટલા, 6:30 5ની વાર છે. ચાલો વાણીબેન, જાગીને કંઈક મોઢું બોઢું ધોઈ લ્યો, પછી હજી દીવડા નથી કરવા આપણે? હે, કરવા ને? તો જો હાલો હવે હું દીવાબત્તી કરું, મમ્મી લોટ બાંધીને તૈયાર રાખે છે, પછી દીવડા ને લોટ ને બધું એક હારે કરશું, પછી ઝારવાના છે નિવેદ. એટલે હવે જો આપણે ભાત અહીંયા મસ્ત બની ગયા, દાળ તો થાય છે ને, જો મમ્મી લોટ બાંધે પછી તમને આગળ પાછું બતાવીશ.
તો જો અહીંયા આપણે છે ને વડા અડધા બની ગયા. મમ્મી ગુણા કરતા ગયા હતા ને હું દબાવતી ગઈ હતી, તો થઈ ગયા છે. હવે મમ્મી એટલા કરી લે ને તો હું તેલ મૂકી દઉં, એટલે આપણે તળાવવા માંડે. આપણે તેલ મૂકી અને તેલ ગરમ થઈ ગયું છે તો આપણે તરવા માંડીએ વડાને. તો એવા મોઢામાં પાણી આવે છે. એક આપણે ઉતાહણી ઉપર એ વડા કરીએ કે નહીં?
નહીં, ઓમ ખાવા કરીએ, હા, તો ઓમ થેપલા કરીએ, પણ આપણે બધાને ભાવે ને એટલે કંઈક બૈરું હોય તો કરીએ.
તો જો કેવા અમારા વડા ફૂલીને દડા જેવા થયા અને આ ખાવાની કોઈ મજા આવશે.
આપણે ઘરમાં જોઈએ તમને વડા જ ભાવે થેપલા કરતા.
જો
આ છે ને તેલ આમાં ન ઓલું થાય.
ફેરવામાં વાર લાગે ને પછી એ કાંઈ છે એટલે થોડેક ઓલું થઈ ગયા બકબકે. આમ જો દડા ને દડા હો. તો જો અહીંયા આપણે તો ચાર તળાઈ ગયા ને આ સાત આપણે જો હનુમાન દાદાને ચડાવવા માટેના હે ને સાત અલગથી રાખ્યા છે. તો હમણાં વાણીને ને પપ્પાને મોકલશે ને તો ચડાઈ આવશે. ત્યાં જો આપણે આ થઈ ગયા,
નિવેદની તૈયારી કરી ઝારવાની.
થઈ ગયા. હા, હવે મમ્મી પછી નિવેદની તૈયારી કરી લઈએ, પછી કરશું દીવડા. એટલે થોડેક મોડે સુધી સરસ ના રહીએ.
ભરાઈ જાય ને.
ભરાય જાય તો બધા શું આપણે દર્શન થઈ જાય ને પછી થઈ ગયું. અહીંયા તો ચોટી ગયું. તો જો આપણા દડે દડાઓ આ તો અહીંયા જ રહી ગયું. હવે વાણીબેન હવે રમવા માંડ્યા છે, ગીત ચાલુ કરીને રાસ, એટલે રાસ લેવા બહુ ગમે. આ ત્રણ પેલા લઈ લઈ થઈ ગયા.
હું તો એવું ન.
એ જે વડા બનાવ્યા જોઈ તળાય જ છે. તારે ને દાદાને પછી જવાનું છે ને હનુમાન દાદાએ.
નવરા હોય તો.
તો જો જમીન અમે એવા નીચે અને મેં બનાવી રંગોળી. તો મારી આજની રંગોળી કેવી બની કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને વ્લોગને કરીએ પૂરો. લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ. જય શ્રી કૃષ્ણ.